સ્વાગત છે. આઝાદ ભારતમાં કંપની રાજ, આ શબ્દ કદાચ તમને પણ ખૂટશે, પણ જે વેદના આજે કામદારોની સામે આવી છે તેને ફરી એક વખત રજૂ કરવી એ સમયની પણ હવે માંગ બની છે. આજની આ ઘટના એક શહેર પૂરતી સીમિત છે, જો કે ભવિષ્યમાં આવા કિસ્સા બનતા પહેલા નાગરિકો સજાગ રહે તે શંખનાદની પહેલ છે. ગુજરાતના કયા ખૂણેથી કર્મચારીઓએ કંપની વિરુદ્ધ કર્યો છે જયઘોષ, નજર કરીશું શંખનાદમાં. તો આ સાથે વાત કરીએ અમદાવાદની Cadila Pharmacyની પેટા કંપની Green Channel સામે ફરિયાદ થઈ છે. કંપનીના કર્મચારીઓએ ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ કરી છે. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કંપનીના બે અધિકારીઓ સામે ફરિયાદ થઈ છે. યુનિયન વર્કર્સ પ્રમુખ એચ એસ ગીરી સામે ફરિયાદ થઈ. પ્રતિનિધિ મનીષ વાઘેલા સામે પણ કર્મચારીઓએ ફરિયાદ નોંધાવી છે. ત્રેપન જેટલા કામદારોના ત્રણ કરોડ રૂપિયા લઈને છેતરપિંડીની ફરિયાદ, કામદારોના રાજીનામા પણ લઈ લીધા હોવાનો આક્ષેપ થયો છે. ત્રેપન કામદારોના રાજીનામા લઈ ગેટ બંધ કરી નોટિસ આપવામાં આવી છે. કામદારો પગાર વધારવા માટે બે હજાર છ માં ગયા હતા કોર્ટમાં. લેબર કોર્ટ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કામદારોની જીત થઈ હતી. કોર્ટે કામદારોના વધારાના પગાર આપવાની કરી હતી વાત. પગાર વધારો આપવાના નામે કર્મચારીઓ સાથે થઈ છેતરપિંડી. અગાઉ નવરંગપુરામાં કામદારોએ સાત લોકો સામે કરી હતી અરજી. દરેક કામદારના પંદર લાખમાંથી છ લાખ રોકડા પડાવ્યાનો આરોપ. તો કામદારો નોકરી પરત મળે તેવી હવે માંગ કરી રહ્યા છે. અમદાવાદની Cadila Pharmacyની પેટા કંપની Green Channel સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કંપનીના કર્મચારીઓએ ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ કરી છે. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કંપનીના બે અધિકારીઓ સામે ફરિયાદ થઈ છે. યુનિયન વર્કર્સ પ્રમુખ એચ એસ ગીરી સામે ફરિયાદ થઈ છે. તો પ્રતિનિધિ મનીષ વાઘેલા સામે પણ કર્મચારીઓએ ફરિયાદ કરી છે. ત્રેપન જેટલા કામદારોના ત્રણ કરોડ રૂપિયા લઈને છેતરપિંડીની ફરિયાદ કરાઈ. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અનિતા પટની અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, જે રીતે જે ઘટના સામે આવી છે, અમદાવાદની Cadila Pharmacyની જે પેટા કંપની છે Green Channel, તેની સામે હવે કંપનીના જ કર્મચારીઓએ ફરિયાદ કરી છે અને ફરિયાદ પણ રૂપિયા ત્રણ કરોડની છેતરપિંડીની છે. કેટલા સમયથી આ મામલો ચાલી રહ્યો છે? હાલ કર્મચારીઓની શું માંગ છે?
જી, ખાસ તો જ્યારે વાત કરવામાં આવે કે આજે સમગ્ર જે ઘટના છે તેમાં શરૂઆતની વાત કરીએ તો કેડિલા કંપનીના જે ડ્રાઈવરો અને કંડક્ટરો છે તે પોતે પગાર વધારાના લઈને યુનિયનની સાથે રાખીને લડત લડી રહ્યા હતા. એ દરમિયાન બે હજાર પંદરમાં તેઓનો વિજય થયો હતો અને કોર્ટે બે હજાર અઢારની અંદર આ જે આદેશ આપ્યો હતો કેડિલા કંપનીને કે તમામ કર્મચારીઓને વધારા સાથે જે તમામનો જે પંદરસો રૂપિયાનો વધારો છે તે પ્રમાણે છેલ્લા દસ વર્ષના પંદર લાખ રૂપિયા જે તમામ જે કર્મચારીઓને આપવાના હતા તેને લઈને કોર્ટે આદેશ કર્યા બાદ યુનિયન અને જે કંપનીએ સાથે મળીને તમામ કર્મચારીઓને જે પૈસા પરત આપવાની વાત કરી હતી, જેમાં બે ચેક બનાવ્યા હતા, છ લાખ ને નવ લાખનો. આ બંને ચેકના ભાગરૂપે એક મોટું કૌભાંડ થયું છે, જેમાં છ લાખ જ્યારે કર્મચારીઓને આપ્યા તેના બદલામાં યુનિયનના જે પ્રમુખ અને જે તેના પ્રતિનિધિ છે તેમણે છ લાખના જે રોકડ છે તે પરત માંગી હતી અને ત્યારબાદ નવ લાખનો ચેક આપીને આ કૌભાંડ આચર્યું હતું. તમામ જે ત્રેપન થી ચોપન જે કર્મચારીઓ છે તમામ પાસેથી ત્રણ કરોડ સુધીની જે રકમ લઈ લીધી હતી. પૈસાનું કૌભાંડ કરવાની સાથે તેમણે જે પ્રકારે કર્મચારીઓ પાસેથી રાજીનામા લઈ લીધા હતા, જેનો વિરોધ કર્મચારીઓ કરી રહ્યા છે, કારણ કે પૈસા તો તેમણે આપી દીધા હતા, પરંતુ જ્યારે તેઓને નોકરીથી જ્યારે દૂર થવું પડ્યું, બેરોજગાર થવું પડ્યું અને તેમની જાણ બહાર જ્યારે રાજીનામા લઈ લીધા તેનો વિરોધ તેઓએ કર્યો હતો. અને આ મામલે તેમની સાથે કૌભાંડ થયું હોવાનું સામે આવતા તેમણે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં શરૂઆતમાં અરજી કરી હતી અને ત્યારબાદ ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ મહત્વનું છે કે આ સમગ્ર મામલે કર્મચારીઓ કહી રહ્યા છે કે તેમને દગાથી તેમનું રાજીનામું લેવામાં આવ્યું છે, પરંતુ કંપનીના જે જે અધિકારીઓ જે છે તેમની સાથે અમારી જે વાત થઈ છે તેઓના કહેવા પ્રમાણે કે કર્મચારીઓ પોતે ખુદ તેમને રાજીનામા આપ્યા છે, તેમની પાસે તેના પુરાવા છે, ડોક્યુમેન્ટ છે. ત્યારે મહત્વના સવાલ એ સામે આવી રહ્યા છે કે ખરેખર કર્મચારીઓ પોતાની રીતે રાજીનામા આપ્યા છે કે તેમની સાથે વિશ્વાસઘાત થઈને રાજીનામા લઈ લેવામાં આવે છે, તે તમામ સવાલો અત્યારે ચોક્કસ ઉઠી રહ્યા છે. હાલ પ્રશ્ન એ થાય છે કે ત્રેપન થી ચોપન જે કર્મચારીઓ છે તે અત્યારે બેરોજગાર બન્યા છે, તેના કારણે તેમની તેમનો પરિવાર પણ અત્યારે ખૂબ જ આઘાતમાં અને તકલીફમાં જીવી રહ્યો છે. ત્યારે પોલીસે ફરિયાદ તો નોંધી છે, પરંતુ આ સમગ્ર મામલામાં રાજીનામા બાદ આજે કર્મચારીઓને નોકરી પરત મળશે કે નહીં તે ચોક્કસ અત્યારે સવાલ બની રહ્યો છે. જી
અનિતા, ખાસ કરી ચોપન જેટલા કર્મચારીઓએ જ્યારે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં અંગેની ફરિયાદ કરી છે ત્યારે કેડિલા કંપની દ્વારા જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કોઈ પગલાં લેવાયા છે?
જી અત્યારે હાલ તો જે પ્રકારે આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, જેની માહિતી કેમ કે આજે કૌભાંડ કરનાર જે છે તે યુનિયનના પ્રમુખ અને પ્રતિનિધિઓ હતા, જેને લઈને યુનિયનને જ્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેની મિટિંગ કર્યા બાદ તેમણે જે પ્રમુખ પદેથી એચ એસ ગીરીને દૂર કર્યા હતા. પરંતુ ત્યારબાદ જે કર્મચારીઓનો સવાલ આવે છે કે તેઓને નોકરી પરત મળે કે ના મળે, આ તમામ મુદ્દાને લઈને હાલ તો યુનિયન લડી રહ્યું છે, કારણ કે ચોપન જેટલા જે કર્મચારીઓ અત્યારે હાલ બેરોજગાર છે. પરંતુ આ મામલે હજુ સુધી કંપની દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા મળી નથી. વીટીવીની ટીમે જ્યારે તેમના જે ઓથોરાઇઝ જે વ્યક્તિ જે છે તેમની સાથે જ્યારે વાત કરી તો તેમણે સમગ્ર મામલે લીગલી કાર્યવાહી કરવાની વાત કરી છે, કારણ કે તેઓ કર્મચારીઓને ખોટા કહી રહ્યા છે અને તેઓ ખોટું બોલી રહ્યા છે, તેઓએ ખુદ રાજીનામું આપ્યું હોવાની વાત તેઓ કરી રહ્યા છે. તો સવાલ એ થાય છે કે ખરેખર કર્મચારીઓ સાથે છેતરપિંડી થઈ છે કે પછી આ સમગ્ર મામલે એક ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે? આ તમામ મુદ્દા અત્યારે હાલ તો તપાસનો વિષય બની રહ્યો છે. જી
અનિતા, શું લાગે છે, અહીં સવાલ એ પણ થાય કે કામદારો છેલ્લા ઘણા વર્ષોથી એ જ કંપનીમાં નોકરી કરતા હોય અને એ જ કંપનીના અધિકારીઓ દ્વારા કામદારો સાથે આવું વર્તન કરવામાં આવે અને તેમની નોકરી લઈ લેવામાં આવે, તેમની સાથે પૈસાને લઈ કે નાણાંની લેવડ દેવડમાં તેમની સાથે છેતરપિંડી કરવામાં આવે, કેટલું યોગ્ય કહી શકાય?
જી ચોક્કસ, જે પ્રકારે અત્યારે ચોપન કર્મચારીઓની જે પરિસ્થિતિ છે તે રોજ સવારે પોતાના ટાઈમ પ્રમાણે જે નોકરીથી તેમને જે હટાવી દેવામાં આવ્યા છે તે સ્થળે તેઓ જાય છે. સવારથી સાંજ સુધી તેઓ ચોપન જેટલા કર્મચારીઓ ત્યાં બેસે છે, તેમને નોકરી પરત મળે તેવી આજીજી કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમણે યુનિયનના જે અધિકારીઓ પર જે વિશ્વાસ મૂક્યો હતો, આ આંધળો વિશ્વાસ ચોક્કસ કહી શકાય, કારણ કે યુનિયનના જે પ્રમુખો છે તેની દોરવણીથી જ તેઓ કોર્ટમાં લડત આપી રહ્યા હતા. દસ થી બાર વર્ષની લડત બાદ જ્યારે તેમને ન્યાય મળ્યો તો ફરી એક વખત અન્યાય થયો, તેમને અમારી સાથે કૌભાંડ થઈ અને તેમને રાજીનામા આપવામાં આવ્યા. બાર વર્ષની લડત બાદ જ્યારે તેમની જીત થાય છે ત્યારે ફરી તેમના રાજીનામા લઈ લેતા તો અનેક અત્યારે સવાલ બને છે કે તો ફરી આ જે કર્મચારીઓ છે તેઓને ન્યાય મળશે કે નહીં, કારણ કે કંપની હજુ સુધી તેમને કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપી રહી. તેમને નોકરી મળશે કે નહીં તે ચોક્કસ સવાલ છે, કારણ કે તમામ જે કર્મચારીઓ છે કેટલાક આઢે વયના છે અને જે કેટલાક નવા જે યુવાનો છે તેઓનો પણ સમાવેશ થાય છે. તો આ તમામ બેરોજગાર થઈ ગયા છે, તે ફક્ત નોકરીની આસ સાથે બેઠા છે. પૈસા તો તેઓએ જે યુનિયનના પ્રમુખોને આપ્યા હતા, પરંતુ તેમનો વિરોધ છે તેમના રાજીનામા ઉપર કે તેમને વિશ્વાસઘાત કરીને રાજીનામા લઈ લીધા છે. તો આ એક સવાલ ચોક્કસ બન્યું છે. ત્યારે કંપની તેઓને નોકરીથી પરત લેવાની છે કે નહીં તે અત્યારે હાલ તો એક તપાસનો વિષય છે. જી
અનિતા, વર્ષો જૂના કામદારો સાથે આ પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે. લેબર કોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી કામદારોની જીત થઈ છે અને છતાં પણ કંપની તેમને હવે નોકરી આપશે કે નહીં તે એક સવાલ છે અને નોકરી માટે જ આ કામદારો લડત ચલાવી રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં જો તેમને ન્યાય નહીં મળે તો તેમના કયા પ્રકારના પગલાં લેશે?
જી, ખાસ તો જે કર્મચારીઓ સાથે અમારી જે વાતચીત થઈ હતી તે પ્રમાણે હાલ તો તેઓ લીગલી કાર્યવાહી કરવાના છે. લેબર કોર્ટની અંદર પણ તેઓ જે પિટિશન કરવાના છે. મહત્વનું છે કે આગામી સમયની જ્યારે વાત કરવામાં આવે કે જે પગાર વધારાના લઈને છેલ્લા બાર વર્ષથી તેઓ લડત આપી રહ્યા હતા અને તેઓને ન્યાય તો મળી ગયો, પરંતુ તેમને પોતાની જે નોકરી છે તે છોડવાનો વારો આવ્યો છે, જેના કારણે આખો પરિવાર પણ અત્યારે હાલ તકલીફમાં છે. કારણ કે ઘરના મોભીની જ્યારે નોકરી જતી રહેતી હોય છે, જ્યારે જવાબદારી તેમના માથે હોય છે, ત્યારે આ પ્રકારના જે ઘટનાક્રમથી જે તમામ જે ચોપન જે પરિવાર છે તે અત્યારે હાલ પીડાઈ રહ્યા છે. પરંતુ હાલ સવાલ એ છે કે જે જે કેડિલા ગ્રુપ જે છે તે સૌથી મોટું ગ્રુપ છે, પ્રતિષ્ઠિત કંપની છે, તો ચોપન જે પરિવાર છે તેઓને નોકરી પરત મળશે કે નહીં? આજે ચોપન કામદારો જે છે તે અત્યારે હાલ તો નોકરીની આજીજી કરી રહ્યા છે. ફરિયાદ તો કરી છે, તેમની સાથે કૌભાંડ કરનાર બે વ્યક્તિઓ સામે કાયદેસરના પગલાં થાય તેવી માંગ તો છે, સાથે તેમની માંગ છે કે તેઓ અત્યારે હાલ બેરોજગાર છે, તેમનો પરિવાર પણ આધાર વગર થઈ ગયો છે, તો તેઓને નોકરી મળે. એક સવાલ એ એમનો મહત્વનો છે કે તેઓ નોકરી મેળવવા માંગે છે. ત્યારે હવે કંપનીના જે અધિકારીઓ શું નિર્ણય લે છે, આ તમામ કર્મચારીઓને પરત લેશે કે તેઓએ હજુ પણ જે નોકરી માટે જે આજીજી કરવી પડશે? જી.
જે બિલકુલ અનિતા, જોડાયેલા રહેશો. યુનિયનના સેક્રેટરી હરદેવ ભાઈ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હરદેવભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. જે ઘટનાક્રમ અમારી સામે આવ્યો છે, કામદારો પીડાઈ રહ્યા છે અને ન્યાયની બુહાર લગાવી રહ્યા છે, કંપની તેમને ન્યાય અપાવશે કે કેમ? અને આખરે જ્યારે નાણાકીય વ્યવહાર પતી ગયો છે, કોર્ટમાં તેમની જીત થઈ છે, તો પછી આખરે નોકરીથી વંચિત કેમ?
હેલો
જી હરદેવભાઈ,
જી મેડમ. મેડમ, વાત આમાં એવી છે, જ્યાં સુધી મને સમાચાર છે ત્યાં સુધી મીડિયાના માધ્યમથી મને જાણ થઈ કે કામદારો સાથે કોઈ અન્યાય થયો છે કે કામદારો સાથે કઈ છેતરપિંડી થઈ છે, એવું મીડિયાના માધ્યમથી ક્યારે મને ખબર પડી. તો આ બાબતે મેડમ મેં છે ને ત્રેવીસ એક બે હજાર ઓગણીસ યુનિયનના પ્રમુખને પત્ર લખી અને આ બાબતનો ખુલાસો કરવા માટે આપણે એમને બોલાવેલા, પણ એ ખુલાસો કરવા માટે આવેલ નથી.
તો આ અંગે હવે આપ શું કરી શકશો?
હેલો હેલો મેડમ, હાજી મેડમ.
જે કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે તે અંગે આપ હવે શું કરી શકશો?
મેડમ, હાલ તો હવે આપણે પ્રમુખને ખુલાસા માટે બોલાવેલા, પણ ખુલાસા માટે નહીં આવેલા, તો આપણે એમને યુનિયનના પ્રમુખ પદેથી હટાવી દીધા છે, એ એક્શન લીધા છે.
જી
અને બાકી આઈઆરએમ હાઉસ જ્યાં આગળ કંપનીના કામદારોને ત્યાંથી છૂટા કરવામાં આવેલા છે, આઈઆરએમ હાઉસ એચઆરની ટીમને પત્ર લખ્યા છે મેં ત્રણ પત્રો, પણ પત્રો એમને સ્વીકાર નથી કર્યા અને એ બાબતે કંપની મારી સાથે કઈ વાત પણ નથી કરી હજુ સુધી. એટલે કંપની અને આઈઆરએમ હાઉસ જ્યાં એચઆર મેનેજમેન્ટ જ્યાં બેસી રહ્યું છે એ મારી સાથે આ બાબતની કોઈ પરામર્શ કરે, વાત કરે તો આ વાતનો નિકાલ થાય એવું લાગી રહ્યું છે.
જી બિલકુલ જી બિલકુલ હરદેવભાઈ, આપનો આભાર. અમારા સંવાદદાતા અનિતા પટની જોડાયેલા છે. અનિતા, જે રીતે યુનિયન સેક્રેટરી જોડાયા હતા ફોન લાઈન પર, તેમનું કહેવું છે કે યુનિયન પ્રમુખને આ અંગે ખુલાસો કરવા માટે બોલાવ્યા હતા, પરંતુ તેમના દ્વારા કોઈ જ ખુલાસો નથી કરવામાં આવતો.
આ સમગ્ર મામલે વીટીવીની ટીમે પણ જે કંપનીના જે એચઆર છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. તેમની સાથે જે પ્રાથમિક માહિતી જે મળી છે તે પ્રમાણે આજે કર્મચારીઓ જે રાજીનામાની વાત કરી રહ્યા છે તેઓને તેઓ ખોટા કહી રહ્યા છે, કારણ કે કર્મચારીઓ પોતે જ રાજીનામા આપ્યા છે અને પૈસા સ્વીકાર્યા હોય તેવી વાત કરી રહ્યા છે. પરંતુ અત્યારે જે પ્રકારની ફરિયાદ કરવામાં આવી છે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં અને જે કામદારોનો જે આક્ષેપો છે કે તેમના વિશ્વાસમાં લઈને ખોટી રીતના તેમની જાણ બહાર રાજીનામા લઈ લીધા છે અને સહીઓ કરાવી દીધી છે, અને જ્યારે કંપનીના જે અધિકારી જે છે તે પોતે જે તેમની પાસે પુરાવા હોવાની વાત કરે છે, જેમાં તેઓએ જે સાઇન કરેલા જે લેટરો પણ છે, ત્યારે આ બે સવાલો ચોક્કસ બની રહ્યા છે. તો શું વિશ્વાસઘાતથી જ્યારે કર્મચારીઓને સાઇન કરાવી દીધી છે અને એ જ પુરાવા સાથે જ્યારે કંપનીના જે એચઆર છે તે કહી રહ્યા છે કે કામદારોએ પોતાની મરજીથી સાઇન કર્યા છે, પરંતુ એક તપાસનો ચોક્કસ વિષય બને છે કે ખરેખર આજે વિશ્વાસઘાત અને જે કૌભાંડ થયું છે તે પૈકી આજે કામદારોએ પોતાની જાતે રાજીનામા આપ્યા છે અને પૈસા મેળવ્યા છે કે પછી કંપની દ્વારા અને કંપનીના જે અધિકારીઓ અને સાથે જે પ્રમુખ યુનિયન જે છે તેઓએ સાથે રહીને એક ષડયંત્રના ભાગરૂપે આ તમામ કર્મચારીઓના રાજીનામા લઈ લીધા છે. આ બે મુદ્દા એક તપાસનો વિષય ચોક્કસ બન્યો છે, ખરેખર કોણ સાચું છે અને કોણ ખોટું છે. મહત્વનું છે કે અત્યારે ચોપન કર્મચારીઓ પગાર માટે જે જીત મેળવ્યા બાદ અત્યારે હાલ નોકરી માટે લડત લડી રહ્યા છે, ત્યારે તેમને ન્યાય મળશે કે નહીં તે એક ચોક્કસ સવાલ બન્યો છે.
જી
અનિતા, ખાસ કરી એ પણ જાણવા માંગીશું કે જ્યારે કર્મચારીઓ સાથે અન્યાય થયો છે, કર્મચારીઓ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે અને જો આ અન્યાય સાબિત થઈ જાય, એટલે કે કર્મચારીઓ સાથે કંપની દ્વારા જ અન્યાય કરવામાં આવ્યો છે તે બાબત સાબિત થઈ જાય તો કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે?
જી, હાલ તો જે પ્રકારે ફરિયાદ દાખલ થઈ છે, બે વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં યુનિયનના જે પ્રમુખ છે એચ એસ ગીરી અને જે પ્રતિનિધિ છે મનીષ વાઘેલા, આ બંને વ્યક્તિઓ વિરુદ્ધ હાલ તો ગુનો દાખલ કરીને પોલીસ તેમને ધરપકડ માટેની કાર્યવાહી હાથ ધરી છે. કારણ કે અરજી જ્યારે કરવામાં આવી હતી ત્યારે પોલીસે સમગ્ર કેસની તપાસ કરી હતી અને તેમાં સ્પષ્ટતા થઈ હતી કે આ તમામ કર્મચારીઓ સાથે છેતરપિંડી થઈ છે, કૌભાંડ થયું છે, જેને લઈને હાલ તો ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બંને જે આરોપીઓની જ્યારે પૂછપરછ કરવા માટે રાજી રાજીનામાના લઈને જે આક્ષેપો થયા છે તેની તપાસ કરવામાં આવે, જો સ્પષ્ટ થાય કે સમગ્ર ષડયંત્રની અંદર ક્યાંક ના ક્યાંક કંપનીના કેટલાક લોકોની સંડોવણી હોવાની જો સ્પષ્ટ થશે તો ચોક્કસ આ સમગ્ર મામલે આજે કામદારો જો કોર્ટમાં કંપની વિરુદ્ધ જો કાર્યવાહી કરશે તો એની પર એક્શન લેવાશે, અથવા તો કામદારો આજે કૌભાંડને લઈને, ષડયંત્રને લઈને ફરી એક વખત કંપનીના જે વ્યક્તિઓની સંડોવણી છે તેની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે તો પોલીસ પણ આ સમગ્ર મામલે તપાસ કરીને જે જે આરોપી તરીકે જે સામે આવશે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી શકશે. પરંતુ સવાલ એ રહેશે કે આ તમામ જે કર્મચારીઓને નોકરી પરત મળશે કે નહીં, કારણ કે લડત અત્યારે હાલ તેમની નોકરી અને તેમનો હક મેળવવાની છે, પરંતુ એ હક તેમને મળશે કે નહીં તેને લઈને હાલ એક તપાસનો વિષય બની રહ્યો છે. જી.
જી બિલકુલ અનિતા, આપનો આભાર સમગ્ર માહિતી વિસ્તારથી આપવા. અમદાવાદની Cadila Pharmacyની જે પેટા કંપની છે Green Channel, તેની સામે ફરિયાદ થઈ છે. કંપનીના કર્મચારીઓએ ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ કરી છે. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કંપનીના બે અધિકારીઓ સામે ફરિયાદ થઈ છે. તો આજ મુદ્દા પર આગળ વાત કરીશું. હાલ શંખનાદમાં રોકાય એક બ્રેક માટે.
ટીવી સ્ક્રીન પર આ પોલીસ સ્ટેશન સામે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ ગુનેગારો નથી, બલકે આ તો પ્રામાણિક નાગરિકો છે, કામદારો છે, જે હવે ન્યાય માટે હુંકાર કરતા નજરે ચડ્યા છે. ધોળકાની કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના કામદારોનો આરોપ છે કે તેમની સાથે કેડિલા કંપનીની પેટા કંપની Green Channel એ વિશ્વાસઘાત કર્યો છે. ત્રેપનથી વધુ કામદારો પાસેથી રૂપિયા છ લાખ રૂપિયાનો ચેક લઈ ત્રણ કરોડથી વધુની ઉચાપત કરી તેમને બેકાર કરી દેવાયા છે. તેથી કામદારો રકમ સાથે નોકરીની માંગ પણ કરતા નજરે ચડ્યા છે. ત્યારે શું કહેવું છે કામદારોનું, આવો હવે તે પણ જાણીએ.
કામદારોની સાથે જે છેતરપિંડી કરીને ત્રણ કરોડ રૂપિયા લઈ ગયા છે એ પૈસા અમોને પાછા મળે અને અમારી લોકોની નોકરી જે છે એ પરત મળે. અને એચ એસ ગીરી, મનીષ વાઘેલા, જોન્સન સાહેબ અને કરણ અધિકારી સાહેબ જેઓ આ આ કૌભાંડના આરોપી છે તેને પોલીસ બરાબર રીતે એ એ લોકોની ઇન્કવાયરી કરે. અમારી પાસેથી જે અમારે કોર્ટે ચુકાદો આપેલો તેમાં પંદર પંદર લાખ રૂપિયા એક એક કામદારને લેવાના નીકળતા હતા કંપની પાસેથી. તે નાણાં અમોને પંદર લાખના બદલે નવ લાખ અને છ લાખ એમ બે અલગ અલગ ચેક બનાવેલા હતા અને આપણે આગળ કેસ લડવાના છે એવું કહી અને રોકડ છ લાખ રૂપિયા એ લોકો લઈ ગયા હતા. અને અમારી જોડેથી કાગળ ઉપર કાગળ રાખી અને સહીઓ કરાવેલ હતી કે ભાઈ તમને લોકોને આગળ કેસ લડવાના છે. પરંતુ અઠ્યાવીસ તારીખે નોટિસ મારી ત્યારે અમને કામદારોને ખબર પડી કે અમારી સાથે છેતરપિંડી થઈ છે અને અમે કામદારો અમારે કામદારોની સાથે છેતરપિંડી થઈ છે અને અમારે રાજીનામા નથી આપ્યા છતાં તેઓ રાજીનામા આપેલ છે તેવું નોટિસમાં લખેલું હતું. તેથી અમે વકીલ દ્વારા નોટિસ કંપનીને મોકલેલ કે અમે આવા કોઈ સ્વૈચ્છિક રાજીનામા આપેલા નથી અને અમે નોકરી બંધ કરેલ નથી, આ પૈસા અમારા પોતાના જ છે. અને કોર્ટે હુકમ કરેલો છતાં કંપનીના હોદ્દેદાર અને જે પ્રતિનિધિ અને પ્રમુખ હતા તેઓની ઉપર અમે આંધળો વિશ્વાસ રાખતા હતા, પણ તેઓએ કંપનીના હોદ્દેદારો સાથે મેળાપીપણું કરી અને એક છેતરપિંડીનું કૌભાંડ કરેલ છે.
કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીમાં ત્રેપન કંડક્ટર અને ડ્રાઈવરો પગાર વધારાના રૂપિયા મળ્યા ન હતા. ઉલટાનું તેમની આજીવિકા પણ છીનવાઈ જતા તેઓ નવરંગપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આ દિશામાં ઝીણવટભેર તપાસ કરવા અંગે ફરિયાદ પણ નોંધાવી હતી. તો ઘટનાની ગંભીરતા જાણી અમારા સંવાદદાતા અનિતા પટણીએ પણ કામદારોની વેદના જાણવાનો પ્રયાસ હાથ ધર્યો.
કેડિલા કંપનીની પેટા કંપની દ્વારા જે કર્મચારીઓ સાથે કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે પ્રમુખો અને પ્રતિનિધિઓ દ્વારા આ કૌભાંડ આચર્યું છે, તેના બાર વર્ષની લડત બાદ જ્યારે તેમને ન્યાય મળ્યો ત્યારે કૌભાંડનો શિકાર થયેલા જે કર્મચારીઓ આપણી સાથે છે. ખાસ તો તમે બાર વર્ષની લડત આપી, કેવો સમય રહ્યો અને અત્યારે તમારી સાથે જે ન્યાય મળ્યો છે પરંતુ કૌભાંડ થઈ ગયું છે, કેવો ગુસ્સો છે, ન્યાયની શું અપેક્ષા છે?
ન્યાયની અપેક્ષા કે અમને નોકરી પાછી મળે અને અમને આ રીતે આ લોકોએ Cheating કર્યું છે. મારું નામ સકરાજી આર મકવાણા છે અને હું આટલા અઢાર વર્ષથી નોકરી કરું છું ત્યાં આગળ ડ્રાઈવર ડ્રાઈવરની પોસ્ટ ઉપર, અને અમને તાત્કાલિક નોકરીનું નોકરી મળે એવું કરો સાહેબ.
અચ્છા, કૌભાંડ શું કર્યું, કોણે કર્યું એમ?
કેમ્બાળ એચ એસ ગીરી, મનીષ વાઘેલા અને આપણા કેડિલા ફાર્માસ્યુટિકલના ઓફિસર, ગ્રીન ચેનલના ઓફિસરો આ મળીને બધું કૌભાંડ કર્યું છે. એમાંથી છ લાખ રૂપિયા અમને લડત માટે લઈ ગયા છે આ લોકો. નવ લાખ રૂપિયા અમને આપ્યા છે. અને બીજું કે આ લોકો એમ કીધું છે કે છ લાખ રૂપિયા આગળ લડીશું ને તમને ન્યાય અપાવીશું, ને આ લોકો અમારી જો ખોટા સહી સિક્કા કરાવી લીધા છે ને અમને પછી બે ચાર દિવસ પછી નોટિસ મારી દીધી ત્યાં કે તમારા લોકો નોકરી પતી ગઈ. હવે Cadila Pharmacy અઢાર વર્ષથી ઓગણીસ વર્ષથી હું નોકરી કરું છું. મને કેડિલા ફાર્માસ્યુટિકલમાં ઓન ડ્યુટી પર એટેક આવ્યો છે. મારી ત્રણ બેબી છે, એનું ભણતર મળતર બધું બગડે છે. તો કેડિલા કંપનીના માલિક જોડે અમને એટલી અપેક્ષા છે કે અમારી જોડે એ ન્યાય કરે અને અમને પાછી નોકરી આપે.
અચ્છા, યુનિયન પર વિશ્વાસ મૂક્યો, આટલા વર્ષોની લડત આપી, એ લોકોએ જ કૌભાંડ કર્યું, વિશ્વાસઘાત કર્યું, કેવી પરિસ્થિતિ છે?
અત્યારે અમા મારું નામ શેરસિયા યુસુફભાઈ છે. અત્યારે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે અને બેરોજગાર થઈ ગયા છે અને અમારે માલિક જોડે એવી અપેક્ષા છે કે અમને પરત નોકરી અપાવે અને અમારા ગયા રૂપિયા પણ અમને અપાવવાની આવી આશા લઈને અમે આજે એમના ગેટ ઉપર જઈને આશા લઈને અમે રોજે જઈને બેસીએ સવારથી સાંજના પાંચ વાગ્યા સુધી અમે.
બેરોજગાર થયેલા કર્મચારીઓ છેલ્લા બાર પગાર વધારાની આ લડત હતી, તેમાં કર્મચારીઓને ન્યાય મળ્યો, પરંતુ તેના જેની પર વિશ્વાસ મૂક્યો તો યુનિયનના પ્રમુખે જ તેમની સાથે કૌભાંડ કર્યો છે. હાલ તો આજે તમામ ત્રેપન જેટલા જે કર્મચારીઓ અને તેનો પરિવાર બેરોજગાર થયો છે અને તેઓને પોતાની રોજગારી પરત મળે તેવી માંગ સાથે અત્યારે હાલ તો તેઓ પોલીસ સ્ટેશન અને જે કેડિલા કંપની છે ત્યાં ધક્કા ખાઈ રહ્યા છે.
હાલ તો આ અહેવાલ ત્રેપનથી વધુ કર્મચારીઓ સાથે થયેલા અન્યાય અને આક્રોશને લઈને પ્રસિદ્ધ કરાયો છે. ત્યારે જોવું એ રહ્યું કે અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ કામદારોને આ દિશામાં ન્યાય મળે છે કે કેમ. Anita Patni, V T V news, Ahmedabad.
તો આ સાથે શંખનાદમાં રોકાશું વધુ એક બ્રેક માટે. Welcome back. એવું નથી કે આ કામદારોએ માત્ર સૂત્રોચ્ચારો કરીને જ પોતાનો હક માંગ્યો હોય. કામદારોએ ન્યાય ન્યાયાલયથી લઈ પોલીસ સ્ટેશનમાં પણ પોતાની રજૂઆત યોગ્ય પુરાવા સાથે કરી છે. જોકે મહા મુસીબતોના ભંવરમાં ફસાયેલા કામદારોને હવે ન્યાય કઈ દિશામાં મળે છે તે જોવું રહ્યું.
ભારતની ખ્યાતનામ કંપનીના કામદારોને યુનિયન પ્રમુખ અને પ્રતિનિધિઓએ વિશ્વાસમાં લઈને કરોડો રૂપિયાની ઠગાઈ કરવાની સાથે કામદારોને બેકાર કરી દીધા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે શું કહેવું છે કામદારોના વકીલ અને નવરંગપુરા પોલીસ સ્ટેશનના પીઆઈનું, હવે તે પણ જાણીએ.
આજે એમને જે હાઈકોર્ટના હુકમ પ્રમાણે જે એમને વધારાના પૈસા આપ્યા હતા એ પૈસા અમને લઈ લીધા છે. મહિના પહેલાં અમે બધાની સહીઓથી અહીંયા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી, પણ એ અરજીનો મહિના સુધી નિકાલ ના ના થતા છેવટે એમને તપાસ કરી અને ફરિયાદ દાખલ કરેલી છે. હવે આગળ એમની ધરપકડ કરીને આગળ શું કાર્યવાહી કરે એ જોવાનું રહેશે. બધા લગભગ પચાસેક જણા છે, પચાસેક જણના છ છ લાખ રૂપિયા કરીને એમ ટોટલ ત્રણ કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. અને એમને એમનો પરિવારો આ તે કંઈ કામ ધંધો છે નહીં અત્યારે, બેરોજગાર થઈ ગયા છે. અઢાર અઢાર વર્ષ સુધી એક કંપનીમાં નોકરી કરી હોય, એ કંપની તમને કાઢી મૂકે, તમારો પરિવાર રોડ ઉપર આવી જાય. એટલે એ માટે ભેગા થઈને આપણે બધાએ લડત કરી છે. હવે જોઈએ યોગ્ય આગળ શું પગલાં લઈ રહ્યા છે.
એમને પહેલાં એવું કીધું કે તમે છ લાખ રૂપિયાનો ચેક લઈ લો અને છ લાખનો ચેક લઈ અને અહીંયા જમા કરાવશો તો બીજો તમને નવ લાખનો ચેક આપવામાં આવશે. તો એ અનુસંધાને કેડિલા કંપનીના જે કર્મચારીઓને જે ચેક આપવાનો હતો એ દિવસે યુનિયનના કર્મચારીઓ સાથે હતા, યુનિયનના લીડર હતા. જે યુનિયનના લીડર છે એમણે જ આમની પાસેથી છ લાખનો ચેક લીધા અને એમણે કીધું કે આ તો મહેનતાણો આપણે કેસ લડ્યા છે, એ બાબતે ફી પેટે આપવાના છે અથવા બીજો ખર્ચો થયો છે, એમ કરી એમણે એમણે પોતાના છ લાખ રૂપિયા નહીં આપી અને આ વિશ્વાસઘાત છેતરપિંડી કરેલી હોય એ બાબતે ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ.
સમગ્ર અહેવાલ અને ઘટનાક્રમ પર હવે એક નજર કરીએ તો Cadila Pharmacyની પેટા કંપની સામે ફરિયાદ, Green Channel સામે નોંધાઈ ફરિયાદ, કંપનીના કર્મચારીઓએ નોંધાવી ફરિયાદ, ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ, નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં બે અધિકારીઓ સામે ફરિયાદ, યુનિયન વર્કર પ્રમુખ એચ એસ ગીરી સામે થઈ ફરિયાદ, પ્રતિનિધિ મનીષ વાઘેલા સામે પણ કર્મચારીઓએ કરી ફરિયાદ. ત્રેપન કામદારોના રાજીનામા લઈને ગેટ બંધ કર્યો. કામદારો વર્ષ બે હજાર છમાં પગાર વધારવાની કરી હતી માંગ. વર્ષ બે હજાર છમાં કોર્ટમાં દાખલ કરી હતી અરજી. લેબર કોર્ટ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં થઈ હતી જીત. કોર્ટમાં જીત થતા પગાર વધારાની લાલચ આપી કરી ઠગાઈ. દરેક કામદારના પંદર લાખમાંથી છ લાખ પડાવ્યાનો આરોપ. કામદારો નોકરી પરત મેળવવા કરી રહ્યા છે માંગ. કેડિલા ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીના ધ્યાન પર આ વિવાદ સામે આવતા જ યુનિયન પ્રમુખ એચ એસ ગીરીને સસ્પેન્ડ કરીને નોકરીમાંથી હાલ કાઢી મુકાયા છે. જો કે હવે કામદારો બેકાર બનતા ડાયરેક્ટર સમક્ષ સમગ્ર મામલો પહોંચ્યો છે, ત્યારે જોવું એ રહેશે કે કામદારોને નોકરી મળે છે કે કેમ. Anita Patni, V T V news, Ahmedabad.
દ્રશ્યમાં જોવા મળતા લોકો ફરી એક વખત ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે. પગાર વધારાનો કોર્ટમાં ન્યાય મળ્યો, પરંતુ ફરી તેમની સાથે વિશ્વાસઘાત થયો છે. ધોળકાની કેડિલા ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીના કામદારો સાથે થયેલી છેતરપિંડી અને વિશ્વાસઘાતની. આ કંપનીમાં કામદારો છેલ્લા અઢાર વર્ષથી નોકરી કરતા હતા. વર્ષ બે હજાર આઠમાં પગાર વધારા માટે કોર્ટમાં લડત કરી રહ્યા હતા અને તેમની જીત થતા લેબર કોર્ટે કંપનીને પંદરસો રૂપિયા વધારો કરવાનો હુકમ આપ્યો અને તેમનો પગાર વધારો પણ થયો. પરંતુ કંપનીના કર્મચારીઓ, યુનિયનના આગેવાનોની મેલી મનસા જાગી અને તેમને કામદારોના પગાર વધારામાંથી કેટલીક રકમ તફડાવી લેવાનું કાવતરું ઘડ્યું. આ કામદારો આજે પણ બેકાર છે, ઘર પરિવાર ચલાવવો મુશ્કેલ છે અને ન્યાય માટે સંઘર્ષ કરતા નજરે પડ્યા.
તો આ સાથે શંખનાદમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું પ્રજાને સ્પર્શતા કોઈ નવા મુદ્દા સાથે. નમસ્કાર.